Sabarkantha News 24ને subscribe કરી લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી આવનારા સમયમાં ઝડપથી આપના સુધી સમાચાર પ્રાપ્ત થઈ શકે. સોએબ સૈયદ, સાબરકાંઠા. એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ અને અકબરી એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન લાધાપુરા ઈદગાહ વિસ્તાર, ધાનેરામાં રાખવામાં આવ્યું હતું. સર્વરી યુવા ફાઉન્ડેશન એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટના અધ્યક્ષ ગુગુસા જે જેનુજા, સોહિલભાઈ મેમણ, ઇકબાલભાઈ બેલીમ, રહીમભાઈ મેવાતી, જાકીરભાઈ ફિઝા, ઇલિયાસભાઈ ફિઝા, આબિદભાઈ ફિઝા, આરિફભાઈ ફિઝા અને આદિલશાહ બી સાઈ, અરાફતભાઈ, સાહિલભાઈ દિવાન, અમજદભાઈ સામેદા, હિતેશભાઈ સોલંકી, ઇમરાનભાઈ મેમણ, મુસ્તુફાભાઈ બેલીમ હાજર રહીને આ શિબિરને સફળ બનાવી હતી. આમાં 52 રક્તદાતાઓએ રક્તદાન કરી પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો.
સરવરી યુવા ફાઉન્ડેશન એન્ડ સરવરી એજ્યુકેશન સેવા ટ્રસ્ટ એન્ડ અકબરી એજ્યુકેશન સેવા ટ્રસ્ટ તરફથી ધાનેરા અકબરી મદરસાની આગળ લાધાપુરા ઈદગાહ વિસ્તારની અંદર બ્લડ ડોનેટ કેમ્પ રાખેલ છે અને 30થી વધુ બોટલ અભિયાન સુધી આવી ગઈ છે અને બ્લડ ડોનેટ કેમ્પ ચાલુ છે. 26મી જાન્યુઆરીના દિવસનો પ્રજાસત્તાક દિન હોવાથી આ કેમ્પનું આયોજન કરેલું અને સારો સારો એવો સાથ સહયોગ મળ્યો સાથીઓનો અને અમારી ઈચ્છા અને અપેક્ષા છે કે હજુ વધુ બોટલ આવે અને તમામ સમાજના લોકો જે પણ બ્લડની જરૂર પડતી હોય તો અમારો સંપર્ક કરે. અમે એમના માટે ગમે એટલા વાગે એમને ખૂનની જરૂર પડે તો અમે એમના માટે હાજર છીએ. ધન્યવાદ.